નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. રૂ બજારની જેમ કપાસના ભાવમાં પણ આ સપ્તાહ દરમિયાન પ્રતિમણ સરેરાશ રૂપિયા પચાસનો ઘટાડો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા ચૌદસો પચાસથી રૂપિયા સોળસો પચાસની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ રૂપિયા પંદરસો પાંચ પ્રતિમણ જાહેર થયો છે. હાલની સ્થિતિએ ટેકાની સપાટી કરતા બજાર ભાવ ઊંચા છે. ગુજરાતમાં આગામી તારીખ પહેલી ઓક્ટોબરથી તેર ખરીદ કેન્દ્રોના માધ્યમથી કપાસના ટેકાના ભાવે ખરીદીની શરૂઆત થશે. મિત્રો, આ સપ્તાહ દરમિયાન રૂ બજારમાં ધીમી ગતિએ ઘટાડા સાથે વેપાર થતો જોવા મળ્યો છે, જેની અસરથી રૂ ગાંસડીના ખાંડીએ ભાવમાં રૂપિયા ઓગણસાઠ હજારની સપાટી જોવા મળી છે. છેલ્લા દસ દિવસની અંદર રૂપિયા રૂ ગાંસડીના ભાવમાં ખાંડીએ રૂપિયા એક હજારનો ઘટાડો જોવા મળ્યો છે. નવા કપાસની આવકો વધવાની સાથે રૂ બજારમાં ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં ઘટાડા સાથે બોતેર સેન્ટની સપાટી જોવા મળી છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો દસથી સોળસો ને ત્રીસ, અમરેલીમાં નવસો પંચોતેરથી સોળસો ને ચોવીસ, સાવરકુંડલામાં તેરસોથી પંદરસો ને સિત્તેર, જસદણમાં બારસોથી સોળસો ને પાંચ, બોટાદમાં એક હજારથી ઓગણીસો ને અઠ્ઠાવન, ગોંડલમાં બારસો એકાવનથી સોળસો ને અગિયાર, કાલાવડમાં એક હજાર સિત્તેરથી પંદરસો ને એકોતેર, જામજોધપુરમાં તેરસોથી પંદરસો ને છ્યાસી, ભાવનગરમાં અગિયારસો પચાસથી બારસો ને ઓગણચાલીસ, બાબરામાં તેરસો પચીસથી પંદરસો ને પાંત્રીસ, જેતપુરમાં સાતસો છપ્પનથી સોળસો ને છત્રીસ, વાંકાનેરમાં બારસોથી પંદરસો ને ચાર, મોરબીમાં બારસો પિસ્તાલીસથી પંદરસો ને પાસઠ, રાજુલામાં બારસો છવ્વીસથી બારસો ને સત્યાવીસ, તળાંજામાં એક હજારથી એક હજાર ને એક, બગસરામાં બારસોથી ચૌદસો ને સાડત્રીસ, ઉપલેટામાં અગિયારસોથી તેરસો ને નેવું, ધારીમાં બારસો સાહીઠથી ચૌદસો ને બત્રીસ, ધ્રોલમાં બારસોથી તેરસો ને અડતાલીસ, દશાડા પાટડીમાં બારસો પચાસથી ચૌદસો ને એક, વિસનગરમાં નવસોથી પંદરસો ને એકતાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.